મજામાં? આજે થોડી ઘણી અપડેટ છે, અપડેટને લઈને સાથે સાથે આચારસંહિતાની જે ચૂંટણી છે એ બાબતે થોડી ઘણી વાતચીત, વિદ્યા સહાયકની જેટલી પણ બે ત્રણ પ્રશ્નો આવ્યા છે સામે એક થી પાંચના જિલ્લા પસંદગી વખતે, અને સૌથી વધારે વાત કરવી છે શિક્ષણ સહાયક બાબતે એ છે, અને બીજું કે ક્રમિક ભરતી બાબતે જે કંઈ રજૂઆત થયેલી છે, આગામી શું રહેશે, શ્યોરલી આપણે ન કરીએ કહી શકીએ કે આવું હોઈ શકે. આપણે એક બે મિનિટ વેઇટ કરીશું, કોઈ સાથી મિત્રો જો જોડાવાના હોય તો એ લોકો જોડાઈ શકે. વે લાઈવ વધારે આજે આપણે નહીં કરીએ, વધીને પંદર વીસ મિનિટ કરીશું, વીસેક મિનિટ. લાઈવ પૂરું થવાની હશે એની પાંચ મિનિટ અગાઉ આપણે છેલ્લે કમેન્ટ, તમારી કઈ રજૂઆત હોય, કઈ મુદ્દો એવો હોય તો ચોક્કસથી તમે કમેન્ટ બોક્સમાં લખજો. હરમેશ ઉમેદવારોના હિતમાં જ્યાં જ્યાં સપોર્ટ થઈ શકે, મુદ્દો યોગ્ય હોય, એમાં કઈ થઈ શકે એમ હોય તો હરમેશ અમારી રીતે બનતા પ્રયત્નો અમે કર્યા છે કે સાથ સહકાર ને સહયોગ મળી શકે, બરોબર? કેમ કે બે વર્ષથી હક અધિકારને ન્યાય માટેની લડત માટે તમામ ઉમેદવારો પણ પોતે તમામ મોરચે સાથ સહકાર સહયોગ આપતા, તો જ્યાં જ્યાં અમારાથી, મારાથી, મારા પ્લેટફોર્મ થકી કઈ સપોર્ટ થતો હશે તો ત્યાં હું કરતા રહીશું. હવે આપણે ડાયરેક્ટ મુદ્દાની વાત કરીએ તો સૌથી પહેલા તો વિદ્યા સહાયકની વાત કરી લઈએ. જે પેલા થોડું થોડું છે એને આપણે પેલા પૂરું કરી દઈએ. જે લાંબુ લાંબુ છે, જે વધારે વાત કરવાની એમાં જરૂર પડે છે, એને આપણે પાછળ રાખીએ, એટલે ટાઈમ વધારાનો આપણો ન બગડે. વિદ્યા સહાયકની અંદર જોવા જઈએ તો એક થી પાંચનું બાવીસ તારીખથી જિલ્લા પસંદગી છે એ ચાલુ થઈ ગઈ છે. આજે લગભગ એમનો પાંચમો દિવસ હતો. દિવસ એક, દિવસ બે, એમની અંદર રેગ્યુલરલી બધું લગભગ ઉમેદવારો આવતા જ હતા, કેમ કે ટોપ મેરિટ હોય, અન્ય કોઈ વિભાગ, નિગમ કે બોર્ડમાં કે ક્યાંય કોઈ પણ જગ્યાએ નોકરી કરતા હોય છે, એટલે ઓલરેડી સારું બહુ મેરિટ હોય છે અને બીજી જગ્યાએથી છોડીને કદાચ ને આમાં આવતા હોય છે. એટલે શરૂઆતના દિવસ એક બે ની અંદર, દિવસ ચાર, આ બે દિવસની અંદર લગભગ ખબર ત્યાં સુધી પચાસ પચાસ ગેરહાજર રહેલા હતા. અને આજે દિવસ આજે દિવસ લગભગ પાંચ હતો. હા, આજે જોવા જઈએ તો આજની અપડેટ ગ્રુપની અંદર પણ બધા મિત્રો જોઈ લીધી હશે.
તમારા સુધી વિડીયો મારફતે જેટલી પણ માહિતી પહોંચાડે. દિવસ પાંચ આજની કંઈક અપડેટ જે કંઈ આવેલી છે એ મુજબ જોવા જઈએ, બીજા એક બે પ્રશ્નો આવેલા છે એ તમને કહીશ કે આજે બોલાવેલા લગભગ ચારસો પચાસ કેન્ડિડેટ હતા, એમાંથી ચારસો ચૌદ જેટલા જિલ્લા પસંદગી કરેલી છે, છત્રીસ જેટલા ગેરહાજર છે ને આજે સૌથી સૌથી ઓછા ગેરહાજર રહેવાનો રેશિયો રહેલો છે. એમની અંદર ઓપનની અંદર માની લો કે આજે કેટેગરી વાઇઝ જિલ્લા પસંદગી કરેલ, ઉતાવળની અંદર ટીમ દ્વારા આંકડાઓ ભેગા કરેલા છે, આવેલા છે. ઓપનની અંદર બસો અઢાર, ઓબીસી માં એકસો અઠ્યાવીસ, ઈડબ્લ્યુએસ માં એકતાળીસ, એસસી માં એકવીસ, એસટી માં એક, ચારસો તેર લોકોની જિલ્લા પસંદગી થઈ છે. અને આજે જે વેકેન્ટ પોસ્ટ છે વિદ્યા સહાયકનું, તો એની અંદર જોવા જઈએ તો ઓપનની અંદર ઓગણીસો ને અડતાલીસ, બસો અગિયાર, એસટી માં છસો ચોવીસ, એસઈબીસી માં ચારસો અઢાર, ઈડબ્લ્યુએસ માં ત્રણસો ઓગણત્રીસ અને ટોટલ જોવા જઈએ તો પાંત્રીસો ને ત્રીસ. આ મુજબ આખે આખું જે લિસ્ટ છે. હવે દિવસે દિવસે જોવા જઈએ તો કેટેગરીની જગ્યાઓ છે એક થી પાંચ ની અંદર જિલ્લા પસંદગીની અંદર એક થી ટૂંકમાં કેટેગરીની છે એ દિવસે દિવસે ઘટાડો થતો જાય છે. જનરલની સીટોમાં દિવસે દિવસે એ જ રીતે થાય છે. મતલબ કે પાંત્રીસો જેટલાને લગભગ પેલા તબક્કાની અંદર બોલાવેલા છે બે તારીખ સુધીમાં, એટલે એજનો અને માર્ક્સનો બંને ક્રાઇટેરિયાની અંદર માની લો કે આઉટ થાય છે, એટલે ક્યાં જશે? કેટેગરીમાં. તો કેટેગરીની સીટો છે મોટા ભાગે ફૂલ થતી જાય છે. એટલે આ જ વસ્તુ આ જ વસ્તુ ક્યારે થવાની? કચ્છની ભરતીમાં પણ આ જ વસ્તુ થવાની છે. આમ જોવા જાય તો પાંચ હજાર સામાન્ય એક થી પાંચ ની અંદર, પચીસો જેટલી સ્પેશિયલ કચ્છની અંદર, એટલે સાત હજાર ને પાંચસો, એની સામે નવ હજાર ને ત્રણસો તેર કે ત્રણસો ચોર્યાસી, એક્ઝેક્ટ મને યાદ નહીં, પછી નવ હજાર ચારસો જેવા કેન્ડિડેટ છે. પરંતુ બધું એવું જરૂરી નથી કે બધા ઉમેદવાર લાગી જ જાય, એટલે બની શકે એવું કે જે બે રેશિયો છે ક્રાઇટેરિયા, ધારો કે એજનો અને માર્ક્સનો, એના લીધે ઉમેદવારો છે એ જનરલમાં નથી લાગતા. મેરિટ સારું હોવા છતાં પણ નવ હજાર ત્રણસો ને બોતેર, નીચે કોઈ કમેન્ટ લખે, નવ હજાર ત્રણસો બોતેર કેન્ડિડેટો એક થી પાંચ વાળા છે. તો આમાંથી થશે એવું કે કોઈ જનરલનો ઉમેદવાર માની લો કે નેવું થી કરતા વધારે માર્ક્સ હશે અને નીચે કોઈ હેલ્પ ઓલ હેલ્પ ગુરુજી કરીને એસ નો સિમ્બોલ છે ને જે કમેન્ટ કરે છે ગુડ વર્ક, એ મિત્ર પોતાનું એક ચેનલ પણ છે, તો મારા સુધી એક વખત વોટ્સઅપ થી કોન્ટેક્ટ કરે. નવ હજાર ત્રણસો ને બોતેર ની સામે જોવા જાય તો જનરલ ની અંદર બે ક્રાઇટનો અને માર્કના લીધે ક્યારેક એવું પણ બની શકે નવ હજાર ત્રણસો ના નંબર ઉપર કોઈ જનરલ નો કેન્ડિડેટ હશે, નેવું કરતા વધારે માર્ક્સ હશે ને એજ ની અંદર નીચે આવતો હોય છે તેત્રીસ થી નીચે, તો એના ચાન્સ લાગવાના હોય.
એટલે ઓછું મેરિટ હશે તો પણ એ લાગી જશે. અને પેલો કેન્ડિડેટ કોઈ માની લો કોઈ કેટેગરીમાં જશે પણ કેટેગરી બધી ફૂલ થઈ ગઈ હશે તો પછી આઉટ થશે, એટલે એને ક્યાં જવાનું રહેશે? કચ્છમાં. એટલે ખાસ કે કોઈ આવું મારાથી કહેવાય નહીં, પણ હું એ કહું છું, કેમ કે પછી હું માની લો કે એ રીતે કરું ને બીજાને સલાહ આપું તો એ ન કરાય. પણ તમને માની લો કે જનરલમાં કોઈ તમને મનપસંદ નજીક કે એ રીતે મળતું હોય તો પછી કેટેગરીનું ન કરાય. તમે તમારા વતન માટે કરો છો, તમારા ઘરથી નજીક તમને મળે છે અને તો કેટેગરીમાં તમે જાઓ તો સારી વસ્તુ છે. એ તો પછી કદાચ કોઈ પણ વ્યક્તિ છે એ તો પોતે વતનથી નજીક મળતું હશે એ રીતે કરવાનો છે. બીજું કે આજે વિદ્યા સહાયક ઉમેદવારો લગભગ ગઈકાલે અને આજે બે દિવસની અંદર એફવાય, એસવાયની ટીવાય જે યરલી સિસ્ટમ હતી એ યરલી સિસ્ટમમાં ઘણા મિત્રોના પ્રશ્ન આવેલા હતા કે એ લોકોએ જ્યારે ફોર્મ ભર્યું ત્યારે ફોર્મ ભરતી વખતે એણે ફોર્મ ભરતી વખતે એણે માત્ર ટીવાય ના જો માર્ક્સ નાખેલા હતા તો લગભગ ઇસ્યુ આવ્યો. મને બહુ ઝાઝી માહિતી નહીં પણ એ બાબતે મને ખબર એટલું બોલીશ, ટીવાય ના જ માર્ક્સ નાખેલા હોય પણ હકીકતમાં ભરતી સમિતિએ માની લો કે જાહેરનામાની અંદર એ રીતે ભરતીના સૂચનાઓમાં એવું લખેલું હોય કે તમે યરલી સિસ્ટમ હોય.